નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમેરિકામાં અલાસ્કાના સેન્ડ પોઈન્ટ નજીક સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ઉલ્લેખનીય છે કે બુધવારે સોળમી જુલાઈ અલાસ્કાના સેન્ડ પોઈન્ટ નજીક સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે જેના કારણે રાષ્ટ્રીય હવામાન વિભાગ દ્વારા સુનામીની ચેતવણી જાહેર કરાઈ હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો સેન્ડ પોઈન્ટ અલાસ્કા ટાપુના ઉત્તર પશ્ચિમ પોપોફ ટાપુ પર સ્થિત છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તે અલાસ્કાના એન્કોરેજથી લગભગ છસો માઇલ દક્ષિણ પશ્ચિમમાં આવેલું છે. તો બસ આજ માટે આટલું જ, અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.